પ્રભુ શ્રી રામ અહિંસાના માધ્યમથી રાવણને હરાવીને સીતાને અયોધ્યાથી લઈ આવ્યા. શ્રી કૃષ્ણએ યુદ્ધ કર્યા વગર કંસને હરાવ્યો. છત્રપતિ શિવાજી મહારાજ અને મહારાણા પ્રતાપે યુદ્ધો કર્યા વગર ખાલી અહિંસાથી શત્રુઓને હરાવ્યા. જો આ બધું સંભવ નથી, અહિંસાથી કોઈ પણ યુદ્ધ, કોઈ પણ સંગ્રામ જીતવો શક્ય નથી, તો અહિંસાના ગુણ ગાનાર અને અહિંસાના ગુણ ગાઈને શત્રુ દેશને અને શત્રુ દેશના સમુદાયને, આ દેશના મહામૂલા નાગરિકો જે અહીંના અસ્તિત્વથી જોડાયેલા છે, એમના સામે અન્યાય કરી લાખો કરોડો લોકોના મૃત્યુ અને બર્બર અત્યાચારના જે મુખ્ય જવાબદાર વ્યક્તિ બન્યા, એમનો વધ કરવો એ થોડું ખોટું ગણાય. બાકી આપ સૌ સમજદાર છો, આપણે સૌ સમજદાર છીએ. ઐતિહાસિક પાનાઓ ફરીથી ખોલીએ, સત્યનો સાથ આપીએ. એક બ્રાહ્મણ જેને માત્ર બ્રાહ્મણત્વ માટે નહીં, સમગ્ર સનાતન વૈદિક પરંપરા માટે, Hindu લોકો માટે, આ દેશની, આ રાષ્ટ્રની અખંડતાની કામના માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું, એને સાચા અર્થે બિરદાવીએ. રાષ્ટ્રપિતાની વ્યાખ્યા કરતા પહેલા મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાજ અને આજના આ દિવસે જેમણે દેશની વધારે બર્બર પરિસ્થિતિ ન થાય, Hindu સમુદાયની વધારે બર્બર પરિસ્થિતિ ન થાય એ માટે ધ્યાન આપીને પોતાના જીવનનું બલિદાન આપીને એવો વધ કર્યો જેને લીધે આપણે સૌ કદાચ બહુ સારી જીવની જીવી રહ્યા છીએ અને આ રાષ્ટ્રની અંદર, આ દેશની અંદર મુક્તપણે ફરી રહ્યા છીએ. તો આપ સબ આપ સૌ સમજદાર છો કે આપણે કોની વાત કરી રહ્યા છીએ. મેને Gandhi કો ક્યું મારા, વાય આઈ એસેસિનેટેડ Gandhi, ये पुस्तक अवश्य पढ़े। मी NathuramGodse बोलतोय, ये नाटक यूट्यूब पे अवेलेबल है, अवश्य देखें। बाकी हम सब बुद्धिजीवी हैं, हम सब सोशल मीडिया के युग में हैं, हम सब समझदार हैं। और जो आखिरी वाक्य जो व्यक्ति अपने मृत्यु के समय बोलता है कि जब तक भारत देश और भारत देश के अंदर सिंधु नदी भग भगवे ध्वज के तले ना आए, तब तक मेरी अस्थियों को विसर्जित ना किया जाए। अपने सनातनी होने की, एक हिंदुत्ववादी होने की, एक HinduRakshak होने की और एक ब्राह्मण होने की सबसे बड़ी परिव्याख्या अगर कोई दे गया है तो वो महान व्यक्ति है, जिनको हम NathuramGodse के नाम से जानते हैं और वो अमर है।
आप सब समझदार हैं। मेरा किसी व्यक्ति, जाति विशेष को, किसी समुदाय को आहत करने का कोई प्रयास नहीं है, लेकिन सत्य बहुत बड़ी शिव गर्जना के साथ बोलने का मेरा स्वयं का अधिकार है। अगर आपको ये वीडियो समझ में आया तो इस वीडियो को लाइक और शेयर अवश्य करें। मिलते हैं अगली स्टोरी टेलिंग में, तब तक जगदम्ब।